નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જળ એ જીવન છે અને પાણી વગર બધું અશક્ય છે. પાણી સૃષ્ટિનું આખું સંચાલન થાય છે અને આ પાણી એનો જળ સંગ્રહ કરવા માટે, જળ સંચય કરવા માટે GirGangaParivarTrust છેલ્લા કેટલા સમયથી આ અભિયાન ચલાવે છે. જળ સંચયનું અભિયાન છે. DillipbhaiSakhiya 1,11,111 એ જળ સંચયના કાર્યો કરવાનો સંકલ્પ કર્યો છે અને 8,500 જેટલા જળ સંચયના કાર્યો થઈ પણ શક્યા. આ જળ સંચયના સંદર્ભમાં આગામી તારીખ 15, 16 અને 17 એમ 3 દિવસ માટે ડિસેમ્બર મહિનામાં રેસકોર્સ ગ્રાઉન્ડ કથાનું આયોજન કર્યું છે. આ બધી જ માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે કિશોરભાઈ મોટવાણી. કિશોરભાઈ, આપનું સ્વાગત છે. કિશોરભાઈ, ગીરગંગા કાર્યાલયની આપે મુલાકાત લીધી છે અને ખાસ તો ગીરગંગા પરિવાર એમના જે આ કાર્યો છે જળસંચયના, એમનાથી આપ વાકેફ છો, તો થોડી એ વાત કરો.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટના આવા સરસ કાર્યથી અને આ બધું સાંભળ્યા, જોયા અને સમજ્યા પછી એમ લાગ્યું કે આ પરિવાર ટ્રસ્ટની એક વખત તો મુલાકાત કરવી જ જોઈએ, જેથી કરીને બીજા મિત્રોને પણ કહી શકીએ, જેને આમ તો મેજોરિટી લોકોને ખ્યાલ છે, પણ ઊંડાણમાં કે 1111 CheckDam સર્જન, એમાં 800 માટે આગળ આગળ ઘણી બધી જેને કહેવાય વિધાનસભા અને લોકસભામાં ત્યાં પણ ચર્ચા થઈ અને ત્યાં સુધી એમની જે કંઈ ચર્ચાઓ થયેલી છે એ ચર્ચાઓ આપણી ગરીવાર પરિવાર ટ્રસ્ટ માટેની માત્ર માટે અને પૂરા દેશ માટે પાણી સંચાલનનું આ બધું જે ક્રિયાઓ છે એ જો આગળ વધે તો જે પાણી એ જીવન સૃષ્ટિ જે આપણે વિચારીએ છીએ, જે સમજીએ છીએ, અને આપણા ઋષિ મુનિઓ પણ જ્યારે કોઈ સંકલ્પ લેતા કે કંઈ પણ કરતા ત્યારે પાણીથી જ એનો ઉપયોગ આગળ વધતો.
વાહ. હમ હમ બરોબર.
આ આપણે બધા લોકો અને આપણા ખેડૂતો, આપણી પોતાની જે આપણી લોકો છે બધા, એ બધા પાણી અંગે સમજે જ છે, કારણ કે અનુભવ કરેલા છે.
હા.
એટલે એ આપણે આખી પૃથ્વી, સમગ્ર સૃષ્ટિ કલ્યાણમાં વરસાદી પાણી બચાવવા માટેના સંકલ્પ પણ ખૂબ લેવાય અને લેવાય પણ છે.
હમ હમ.
અને એ આટલી સારી રીતે આપણું કામ કરતું GirGangaParivarTrust અભિયાન અને એમના કામ કરતા બધા મિત્રો, એ લોકો ખરેખર ખૂબ સારું કામ કરી રહ્યા છે અને એ લોકો પોતે સંકલ્પો લીધા છે અને લોકો પાસે પણ સંકલ્પો લેવડાવે છે. એ આપણા દેશની, આપણા માટે ગુજરાતની નહીં પણ આપણા દેશની આ એક બહુ સારી વાત છે.
વાહ. કિશોરભાઈ, આપે બહુ જ સારી વાત કરી કે પાણી એ સમગ્ર સૃષ્ટિ, એનું સંચાલન આખું 84 લાખ જીવો છે એ પાણી વગર બધું નકામું છે.
હા,
આ જે જળસંચયના કામો છે એના સંદર્ભમાં જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને જળકથાના અમુક દિવસો આગળ 111, દેશની 111 નદીઓ એનું જળ લઈ અને એનું સામૈયા કરવામાં આવશે અને એ પણ એક સારો કાર્યક્રમ છે. તો જળકથા વિશે થોડી માહિતી આપો.
15, 16 અને 17 તારીખે જે આ આપણે અત્યારે જેને કહીએ કે મસ્ત બહુ સરસ કાર્ય કરેલું છે.
હા.
જળ સંચય સાથે થાય છે, બધી નદીઓનું પાણી અહીંયા લાવીએ છીએ, એનાથી લોકોને એ અંગેની જે અપેક્ષાઓ છે અને જે નોલેજ તો છે જ, પરંતુ સાથોસાથ જે અપેક્ષાઓ વધશે એ અપેક્ષાઓથી વધુને વધુ લોકો આમાં જોડવાશે અને જે આપણું પરિવાર ટ્રસ્ટનું જે અભિયાનનું, જે પાણી અભિયાનનું જે કામ ચાલુ કર્યું છે એ બધું સારી રીતે પૂર્ણ થશે અને થઈ પણ શકે એના માટે હું ગુરુને, અમારા ભગવાનને,
હા. હમ હમ. હમ હમ. કામ છે. હમ હમ. હમ. પ્રાર્થના.
પ્રકૃતિને પ્રાર્થના કરીએ.
વાહ કિશોરભાઈ, બહુ જ સરસ આપે વાત કરી અને પ્રાર્થના એક બહુ મોટો સંકલ્પ છે. પ્રાર્થના આપે કરી અને ખાસ તો જે 15, 16, 17 ડૉક્ટર કુમાર વિશ્વાસ એમનો એક 3 દિવસીય કથાનો કાર્યક્રમ છે, જળ કથા અપને અપને શ્યામ, એ આયોજન છે. અને એ આયોજનમાં કિશોરભાઈએ તો અપીલ કરી જ છે, સાથોસાથ હું પણ અપીલ કરું કે આપ એમાં પધારો. ખાસ જળ સંચયના કામો માટે આ કથા થઈ રહી છે, આપ જરૂરથી પધારજો. કિશોરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આભાર. Thank you, thank you very much.
Thank you.